કિંજલ બે જણા તો ગુલાબી ગુલાબી કર્યું.
કોણ આવ્યું?
બ્લોગ જોઈ લેશી.
આજે તો અહીંયા સુખડી બનાવવા. હા, આજે
તો ઉપર બધું મૂકી દીધું.
આ પેલો જૂનો અધ્યાય બદલ્યો.
મીતુ, લે, આવી રીતે થોડું થોડું નાખામાં આમ ખાઈ લઈએ મંચુરિયન. કિંજલ તો ચાલુ કરી નાખી, મને પૂછ્યા પહેલાં, અને પાછી કોટાવાળી ચમચી લીધી છે ને, મન સાદી આલી. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, નહીં ધોઈને તો મસ્ત તૈયાર થઈ ગયા. વાગ્યા દસ. વીડિયો વીડિયો આપણો અપલોડ થઈ ગયો. તો ચાલો ગાઈઝ, નીચે જઈને બધા ગુડ મોર્નિંગ કહીએ. Mummy, good morning.
Good morning.
કમ બમ પાલી દે.
હો, વાસણ કશું કરતો.
હમ Kinjal, good morning.
Good મોર્નિંગ, જય માતાજી.
કે ભાઈને મારે હગે કરવી હોવાનો.
જય માતાજી.
કોકને વીડિયો જોયો હશે કે આ ભાઈને મારે હગે કરવી.
Good morning Ankit, good morning. તો ચલો ગાઈસ, ચા પાણી કરી દઈએ.
આ દસ રૂપિયા બહુ નહીં, એ દૂધની પોણી પખાય.
કિંજલ, ચા પીવા નહીં પીધી?
નો, मैंने पी लिया वेला वेला उठ के.
હમ
તો કે હેડો આપણે જોવા જઈએ હું
મોથા બોથા ઓળાવો.
मोथा बोथा हो राना है ना, हाल कपड़ा धो के आई.
હવે ભાઈને પૂછવું પડે, ભાઈને જે ચાલા પૂછવા પડે.
જટીએ કેસે કરકી હે રખે હે.
એ નગા.
वही तो मेरी स्टाइल है गामड़े की.
કિંજલ બે જણા તો ગુલાબી ગુલાબી કર્યું.
કોણ આવ્યું?
બ્લોગ જોઈ લેશી.
બે બે જણા ગુલાબી ગુલાબી કર્યું અને બ્લોગ વ્લોગ જોઈ રહ્યા, વ્લોગ કાલનો.
કોણ આવ્યું? જેવો બેઠો ભૂત જેવો બેઠો.
હા, મારે નોકરી જવું. ચલો ગાઈસ, નોકરી નીકળીએ. ભાઈને તો ઉધરસ થઈ ગઈ છે.
તાવ આવે.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
તો ગાઈસ, વાગ્યા છે સાડા દસ અને મેં તો માથું બાથું ઓરાઈ દીધું. માથું બાથું ઓરાઈ તો હવે વીડિયો ચાલુ કર્યો અને આવીશ ઉપર. અને જીગર તો નોકરી જતા રહ્યા. હવે જઈએ નીચે, કોક ખાવા બાનું બનાવીએ. તો ગાઈસ, હું તો નીચે આવી જઈ. નીચે આવીને તો શાક સમારવા બેઠી. શાક સમાર દઈએ તાનો રસોઈ બનાવવાની હતી. એકલી ડુંગળી, એકલી ડુંગળી. મિત્ર કાર્ટૂન જુઓ હવે બેઠા બેઠા. તાવ માટે મિત્ર, તાવ માટે. ચલો, તને ડુંગળી સમારી દઈએ આમ પછી બીજું બધું કામ. તો ગાઈસ, હું તો રોવા માંડી. મિત્રો, હું રોઈ, હું રોઈ.
તો ગાઈસ, હું તો ડુંગળી કે સમારતા સમારતા રોવા માંડી, ઓખમાં પડી દે. અરે જેવા હસી રહ્યો અમે ઓફે ખુશ નહીં. તો ગાઈસ, ડુંગળી તો સમારી દીધી અને હવે બનાવ્યું છે શાક. તો ગાઈસ, બે શાક બનાવવાનું છે અને પાસે બંને ડુંગળીનો છે, એક તીખું એક મોરું, તીખું એક મોરું. તો બનાવવાનો છે બે શાક. તો ગાઈસ, આ તો શાક બનાવી દીધું અને હવે આજે બનાવું છું તીખું ડુંગળીનું. બધા બનાવીએ ડુંગળીનું તીખું. તો ગાઈસ, શાક તો બનાવી દીધું છે, બંને શાક થઈ ગયા, થઈ જવા આવ્યા. અને અહીંયા તવી મૂકી દીધી, પાણી ભરો અને લોટ બાંધેલો હતો સવારનો, તે અત્યારે રોટલી બનાવી દઈએ. બીજા બાજરીના બનાવવાના છે તે મમ્મી બનાવશે બીજા. તો ગાઈસ, અહીંયા તો હું ઘઉંની રોટલી બનાવું છું અને મમ્મી ત્યાં બનાવું છું બાજરીના રોટલા, બાજરીના. અને અહીંયા હું ઘઉંની બનાવું છું.
રોટલી ફેરો.
જલ જાએગી મેરી રોટી.
જેમ બાજરી ના ખાવાય એ બાજરી ના ખાય.
હો, જેના બાજરીના ખાવા છે બાજરીના ખાશે, જેને ઘઉંના ખાવા હશે તે ઘઉંના ખાશે. તો ગાઈસ, મેં તો રોટલી બનાવી દીધી, રોટલી બનાવી, મમ્મી બાજરીના રોટલા બે બનાવ્યા હી અને અહીંયા ત્રીજો થાય હો, બની ગયા રોટલા. અને મિત્ર અહીંયા રમી રહ્યો. તો ગાઈસ, અહીંયા તો ખાવાનું કાઢી નાખ્યું. તો ચાલો ત્યાં ખાઈ લઈએ. તાનું ડુંગળીનું શાક, રોટલી, રોટલા, ચલો ખાઈ લઈએ. તો ગાઈસ, ખાવા પીવાનું તો પતી ગયું. ખાઈને તો કચરા પોતું ને કઈ નાખ્યું, વાસણ ઘસી નાખ્યા. જાગુબેનની વાસણ ઘસ્યા, મેં કચરા પોતું કર્યું અને મમ્મી અહીંયા પાણી ઢોળાઈને તે સાફ કર્યું. તો ગાઈસ, ચલો હવે જઈએ ઉપર, થોડી વાર આરામ કરીએ. નાના નાના કારેલા જો આવ્યો અહીં. તો ગાઈસ, હું તો ઉપર આવીને બેઠી હતી, ઊંઘી હતી અને આર્ય તો ઉપર આવીને ઉપર આવ્યા નોકરી નોકરીથી નોકરીથી ઉપર આવ્યા.
થાક લાગ્યો.
થાક લાગે. ગલીઓ બળદેવ આવા આડી લાકડી લઈને ગીચી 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 ગીચી
ખાવાનું કાઢે ગીચી ગીચી ની માં.
ગીચી ગીચીની માં, ગીચી ગીચીની માં.
ભૂખ લાગી હે.
હાથે કરે નેચે તો ખાવાનું ઉપર હું કાંઈ ડાયરેક્ટ.
હાય, સામાન કરતા હે.
તો કઈ સાથે હેડે આગળ પંખો બંધ કરી નાખે, લાઈટ તો ચાલુ થાય. તો ગઈ ચલો નીચે જઈએ, ત્યાં ખાવાનું કઢે. અંદર સીડીએ દેખાતી નહીં. ખાવાનું
ખાધું નહીં તે?
શાક.
તે ખાધું નહીં?
ના, હું તમે વાત જોઈતી હતી.
હજુ નહીં ખાધું? તું ભૂસી રે એવી હે.
આ ઓતલી, આ ડુંગળીનું શાક.
લે.
હું ગો છાસનો મસાલો.
તો ભાઈ, હું તો જમવા બેસી ગયો. વાગ્યા છે બે, બે વાગે ખાધા ભેગા થઈ ગયું. ચમચી લાવજે કે નહીં? કિંજલ ખાવાનું કાઢી રહી. બનાવ્યું છે આજે સેવ ટામેટાનું ડુંગળીનું શાક કહેતી હતી ને તું?
હા.
ડુંગળીનું શાક કહેતી હતી.
હા, તો એ ડુંગળીનું ચટણા.
સેવ ટામેટા હતો.
એકલી ડુંગળી હતી, પણ મમ્મી પાસે પેલી સેવ નાખી દીધી.
એવું કાઢીને ખાવાનું ફટાફટ. ખાધું તે બાકી? હમ.
હા, તો હું ભૂખી રહેતી હશું.
તાણું હા.
મને ચો ભાવ?
બસ બસ, ઘણું છે.
રોટલી. આ તો ખાઈને બેઠા. શું રમો? અને આ કાતર ચોથી લાય મિત્ર મારી.
રમે રમવાની ડિઝાઇન વાળી.
અંદર ડિઝાઇન ઊંઘે.
અરે હા લે.
ડિઝાઇન કાપો.
હમ ડિઝાઇન કપાય છે.
આવો રમો, એમને કરો. બધી અંગાત કાપ શકો.
ડિઝાઇન બધી સાથે પછી આય. તો કાંઈ હું તો જમી રહ્યો અને હવે જઉં છું જઉં છું પાછું નોકરી. આવીશું હમણાં મોડા પહોંચી દવાખાને જવું હતી પાછું. કિંજલ ઊંઘ્યો છે. ઊંઘતા ના તમે તો તને આરામ કરો, આરામ.
હા.
તમે નોકરી જઈએ.
જો.
આવો શાંતિ, પાંચ વાગે હુઈ જાઓ, પાંચ વાગ્યા સુધી હુઈ જાઓ.
હા, અને આવજો દવાખાને જઈ આવો જલ્દી, બોતેર કલાકની અંદર. ઘર રાખવા ઉપર છે તો શું કર્યું?
જાતે હા કરે તો.
તો ગઈ સાથે હેડે નોકરી, મોટું બુડું બાંધી જવા જઈ તો ગાય જઈ બેઠી છે. તો ગાય ચલો તાન થોડી વાર આરામ કરીએ. તો ગાઈસ, વાગે છે ચાર પાંચ અને ઉપરથી ઉઠીને આવીશું નીચે અને ચાય ગરમ કરીશું. તો ટ્રેન જા સામે. તો ગાઈસ, હું તો ઉપર આવી ધાબા ઉપર. ધાબા ઉપર એટલે બીજા મારી નાના નાના સિલાઈ તોડું હું. બિચારી સુની સુની પડી હે. હમ નાનો નાનો બચ્ચો ચો દોડી રહ્યા હે કુકર લ્યો.
આપણા ફળી અને અહીંયાથી બધું ચોખ્ખું કરી નાખ્યું. તો ગાઈસ, આ તો નોકરીથી આવી ગયા, બધું કાઢી રહી. તો ગાઈસ, હું તો ધાબાથી નીચે આવી, ઉપરથી, ધાબેથી નહીં, ઉપરથી. અને આ તો આવી ગયા નોકરીથી, આવી ગયા.
શું બનાવો?
કઢી બનાવવાની છે, કઢી.
આવું નહીં દવાખાનામાંથી.
હમ આવું હંગાત.
તો ગાઈસ, હું તો ઘરે આવ્યો ને ચીક્કી બીક્કી ખાધી. મેં તો કરે હોમવર્ક નહીં પણ લીટાળા કરી રહ્યો, લીટાળા બેઠો બેઠો. કિંજલ ફરી રહી. હમ હા, કિંજલ ફરી રહી હોય. શું કર્યું? ખાવાનું શું બનાવવાનું?
ખાવાનું બનાવવાની છે કઢી.
હમ કઢી બનાવવાની? કઢી કોઈ ખાવાનું નહીં પડ્યું, ભૂખ લાગી.
હમ એટલા માટે તો તમને ફોન કર્યો હતો.
હમ અત્યારે લાવ્યા ને બે છાસની થેલી.
હમ હાથી ના.
હમ અને આમાં શું આ હું
દહીં છાશ લાગે.
ના બે આ બધી પીતી નાખીને કઢી બનાવવાની.
માં તો ફાટી જાય.
દાદી તો આયા વાસણ ધોઈ, ફાટી જાય. હમ
પહેલાં તો બનાવી.
તો તો દવાખાને તો કલાક જઈને આવીએ પછી તું બનાવે બે એના કરતાં બને નહીં રે, હું કાલ જઈશું. આજે તો અહીંયા સુખડી બનાવવા. હા, આજે કાકાનું હારને એવું બદલવાનું નોમના દાડ એટલે મસ્ત સુખડી બની રહી. કિંજલ મદદ કરી રહી છે, લોટ નાખન, ઘી નાખન.
વાય જેવી તવી છે ખબર પડે કોઈ.
ચોટી ને ચોટી ને તવી. કઈ મમ્મી તો કંટ્રોલ લઈને આવી. એ હવે ડોલતી ડોલતી શું લાવી આટલું બધું?
ચોખા પેલી લાઈ બાજરી મોર કટુ ને એનું લઈ બંધ એવું.
હમ તો કઈ મમ્મી તો લઈને આવી થેલો ભરીને.
રાશન.
રાશન રાશન પાણી લઈને આવી મમ્મી.
ઘીનું રોટલું લાવજે.
ઘી નાખવા ઓછું પડશે લાગે. રોજ ચો
પાણી ભરે પડી છે, પેલો કેલબો ભરેલો ભેંસાવાનું નહીં ભરવું.
તો ગાઈસ, દાદીને પ્રસાદી બનાવી દીધી અને દાદી પાણી ભરવાનું કહ્યું અને એના મમ્મી માટલું ભર્યું.
મિસ
ડિસમિસ ડિસમિસ શું કરવાનું?
આ એ શ્રીફળ ખોલવા.
હા, શું ભર્યું મમ્મી?
એ બધું તાળો ને ચાવીને આવું બધું.
તમે રાખો હે એવું બધું.
તમે માણસ નહીં.
હા, તો ગાઈસ, શ્રીફળ ખોલવા ડિસમિસ બહાર કાઢીને આવો પોસી બાર મસ્ત નજવાર લાગે હો થોડું થોડું.
એ માડી. હા
એ માડી ખોલો તા બેઠા બેઠા. ગાઈસ, અમને તો શ્રીફળ ફોડ નાખ્યો અને
ભાઈ, રાત નહીં પડી જાય એવડો?
નંદી આવી પછી તો છેલ્લા કલાક થઈ ગયા, તો ત્રીજો દિવસ થયો.
કાલે રાતે બોતેર કલાક થઈ જાય ભાઈ.
ખોલી.
અરે વાસણ ધોવાની મજા આવે ને, ખબર તમને?
પિત્તળનો ને પેલો તોબાનો ને એવો ને મજા.
ઓહો, પાણી ટોકામ ચાલુ.
હમ. તો કામ પડતી નથી.
એવી રીતે ગોડી નહીં તે ટોકામ પડું. હા.
ત્યાં પ્રેશર પાણી આવે.
ના, ચલો ઊંડો હો. હા, એટલો જ અને નેચે કેટલો ઊંડો હો?
તું આખી ઊભી રહે તો એ બીજું આટલું અદ્ધર થાય.
શું કરી ડુંગળી સવા તો ખાલી.
હા, એટલે છાસ કઢી બનાવે તો છાસ આજે લાય હમણાં.
એની બનાવી દઈએ. આ તો મોડીને ફાટી જશે.
એ જવું જતા.
મોડી સાસનું તો
આ કરવાનું નહીં પાછું.
હા.
આ બધું કરવા જશું તો શું પાવશે?
તો ગાઈસ, કાલ અંકિતભાઈને શીખવાડતા હતા દાદી, એ આજે આવ્યા કરી.
હું તો કઈ કઈ કે
કાલ અંકિતભાઈ ભૂલી ગયેલા. સાથીઓ દોર્યો, ચોલ્લા કર્યા. થાળી ચોમીકી.
સારું, ગરમ હશે હો. જાદુ લે.
તો ગાઈસ, દાદીએ તો થાળી બનાવી દીધી. ગરમ હતો, મેં તો કપડાથી પકડી. હા, મૈત્રાઓને શીખવાડ્યો હું બધું બનાવી નાખ્યું.
નીચે બેસો.
ગરમ હા દાદી, ગરમ.
નીચે બેસ.
ગરમ પણ મેં લોટ ઓછું કરું. ખાલી કંકુને છોટા જ ખાઈ ગણી પેણ મેલ દે.
બંને ભાઈઓ બેસી જાય.
એક બાજુ આઘું કરી દે શ્રીફળ.
ના, નહીં લાવ્યો દાદી હું.
તો હા,
તો ગાઈસ,
હું નહીં લાવ્યો. કિંજલ, ઘીનું ડોલ શું મિલી બગા.
એક હતો રસોડા પર ચક્કુ સાથીઓ દોરી ચોલ્લા કર્યા, જે પૂજા કરતા તે કરી અમને બંને ભાઈઓએ. સોફા પર સરીને પછી કરશે. બે બી કરી દીધું.
ખાબુ લાવજે કે ખાબુ લાવજે.
શું લાવ ગબવા દે
તો
તો ઉપર બધું મૂકી દીધું.
અંદર આ પેલો જૂનો હતો એ બદલ્યો કાઢે ને હતા.
હમ આનું કરવાનું, પધરાવાનું
હા,
એ આવા પહેલા નાખેલ. હા, લે
પધરાવાનું. એ જોજે નીચે. આને પધરાવાનું ને
હવે એ દીવો કરીને પ્રસાદી ચડાવી દે અને શ્રીફળ ચડાવી દે.
ધૂપ કરવાનું, ખાલી મૂકી દેવાની.
આ હાલ સૂર્ય છે એ
એની ધૂપ કરવાનું, ખાલી મૂકી દેવાની. પ્રસાદી તો મૂકવાની.
હું ધૂપનો બધો લાવું છું.
લે, એ લઈ જાઓ, કંકુ નહીં જરૂર. લાવો લાવો, એક મિનિટ, એક મિનિટ.
પકડ.
તો કરી રે.
આ કાગળ હળગાવો ને એટલે
નહીં જરૂર દાદી, કાકા ઘી લાવો.
ઘી જ હોય ના. થોડે છો ને પડી ગયું.
એ હઈ, પટી ગયું.
કંકુ
મેલાય તા
નીચે આવતો રહે તો અહીંયા.
લોટ વધારે પડે.
કંકુ કંકુ ત્યાં કંકુ જો હની પાછું જલ્દી.
અમે ના પાડતા હોય તમે નાખી દીધું. ઓ બે જા.
ઘી લાવ, ઘી.
ઘી ના ઓઇલ નહીં લાય.
ના હોય જો, લાવ્યો, રહોડામાં પડ્યું.
હા હા બાબુ
તે નહીં કર્યું દાદીએ, ભૂઈ નાખ્યું. લોટ માપનો નાખવાનો કીધું, આ કોરું થઈ ગયું જો.
કોરી થઈ જાય, પણ મારા ખોબામાં હતી બધી મેં નાખી દીધી.
ઓછો લોટ ન નાખાય તો.
નાની ચમચી નહીં,
હા, પણ દાદી લાયા નહીં હવે છો.
આજે જ ધોઈ મેં.
મીતુ, લે, આવી રીતે થોડું થોડું નાખ આમાં, આમ નાખ નાખ જલ્દી, ધૂળો જતો રહ્યો. નાખ દે, થોડું નાખી દે, બસ રેડી, રવા દે ભાઈ.
હા કરજે.
ફૂટી ફૂટી ફૂટી, પાણી નીકળ્યું.
ઓહો, નાડો બનાવતી વખતે ના બોલ.
એ પ્રસાદી એક બાજુ મેલજે હો. લે આ ચક્કુ વાગે નહીં એવું છે.
આ આપણે કાકાનું શ્રીફળ કર્યું, કાકાને બેહાડે ને તો દર વર્ષે નોમના દાળ આપણે કરીએ, એટલે એનું.
પ્રસાદી લાવું મીઠા
કરી પડે.
તાર પ્રસાદી ખાવાની નહીં? હડો, ખાધી એમ
ગાડી તો હતી.
બે આવો માલું
કે. તો ભાઈ, પ્રસાદી તો કરી લીધી અને કિંજલ તો કઢી બનાવી રહી છે. હોય ઘીની બનાવો કે સાસની બનાવો?
ઘીની તે બનશે.
હમ તને ખબર.
એકલું ઘી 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 ઉપર તરશે
આ ઠંડી થઈ, ગરમ થઈ જઈ, ઠંડી થઈ ગઈ જો.
તો હવે જવાનું થવાની.
કોના પર કે શીખું એક ટોકી દેજે.
પેલા ખોખડી પર ઢોકજે કોક. તો ચલો ગાઈઝ, હું હવે જઉં છું. તો ગાઈઝ, હું જઉં છું હવે બજારમાં, કિંજલ જાય છે રહોડામાં, રસોડામાં.
મોમો જઉં છું, મોમો જઉં છું. ચાલો
રોતા તાણ હું નીકળું હો.
જોતા શાંતિથી હાચવી ધ્યાન રાખી. હમ આવજો વહેલા.
ખાવું
ના
આવું ભાઈ,
ના, આઈને હું કરું? એ બે હિરાન કંટાળો મને.
ખાવું હોય કોઈ લાવવું એમ કહું.
ખાવું એમ ના, કશું નહીં ખાવું. હારીને ઘરે ખાવાનું બનાવીએ હે.
મંચુરિયન ખાવું લેતો.
જે લાવો બંને સારો લાગશે.
સાવડું ખાધેલું છે એ ભાવે તો ખાધું.
હમ કેટલો ટાઈમ થઈ ગયો? હવે મંચુરિયન
પેલા બોલાય લાવજે, લાવવું તો
એટલે ખીચડી કેમ આપની મૂક્યું
એ તો પડી ખાલી છે.
હો.
એટલે લોટ થોડો બધો મૂકી દે પડી તો
તો ગાઈસ, ચલો તને લોટ ચાલી નાખીએ. લોટ પતી ગયો હમય.
એ પેલા રોવરમાં પડ્યો કટ્ટો.
કાલ દરાવ પર દરાઈ.
હમ ખાલી કરવાનો હતો મારે પતા ને એટલે નાખ્યું.
તો ચલો તને લોટ. હા,
પેલા જૂનો વપરાય ને બે દાડે હતો દાડાની મેલી દો અને હું આઠે માં પાસે આપણે જવાનું
તો ગાઈસ, ચલો તને લોટ બાંધી નાખીએ. તો લોટ અમણ કાઢી અને એ તો થાય કઢી, ડુંગળી થાય અને અહીંયા બનાવશે ખીચડી.
એટલે
મમ્મી બનાવશે ખીચડી. એ મેઠું ઢોરાની રાતે ઢોરાઈ ના સારું મેઠું.
હમ આ નાખવું ને એટલે ટળો એટલે મૂકવા આવી જાવ અને નાખ્યું એટલે ફૂટ્યો.
તો ગાઈસ, રોટલી બનાવવાને બનાવી દીધી અને હવે ખાવાનું તૈયારી કરીએ, ત્યાં ખાઈ લઈએ. એ બનાવી રોટલી. ગાઈસ, અમે તો ખાવાનું ખાઈ લીધું અને આ બજારથી આવી ગયા પપ્પાને બે જણા. તો ગાઈસ, હવે અમે કચરા પોતું કરી નાખીએ, વાસણ ધોઈ નાખીએ. શું લાયા? શું લાયા?
કોઈ લાયા નહીં.
કશું નહીં લાયા.
આ મંચુરિયન લાય
અરે ખાવાનું અમારે મંચુરિયન.
તો ખાઈને બેઠા હોવાના હોવું, હવે ના લઈએ અમે.
અમે તો ખાશું તોય તમે ના પાડશો તો.
આ બોધીને ઠેલી લાવે સારું તો એને કે છૂટી પડી ને બધું બેરી જાય.
ગવાર, રીંગણ, પપડી, ભીંડા અને
રોડી પાપડી.
ગ્લોરી પાપડી, દૂધી. દૂધીની બુદ્ધિ આવો ખાઈએ ને તો. ચલો તને આ દઈએ. આ દીવાબત્તી કરવા બે હાર કરે ફૂલ લઈને આયા અને અહીંયા દીવાબત્તી કરશે.
ત્યાં થઈ જાડો નવરાત્રી જોવા જવાનું.
નવરાત્રી જોવા જવાનું છે.
આ તો બધા મહેમાન ફરવાનું.
બધા મેં હણામ ફરવાનું. આમાં કાલ મળે છે અમારે મોટું ત્રણ ચાર ગોમોનું આવશે.
આ ખાલી કોકો પર
આલુ
શું હાલું ભેગે તો પીડ્યો.
હાર્યું
હા,
ઓવા. તો ગાઈઝ, અહીંયા તો હાર ચડાવી હી કાકાને.
કશું ચાલશે તે તો હાલ કહેવાનું બાકી.
કાકાનો ફોટો બે હાર ચડાય, ફૂલોનો ને તૈયાર.
તો કાંઈ મેં તો દીવાબત્તી તો બધી કરી નાખી, કાકાને હાર બી ચડાવી દીધો અને અહીંયા બી બધું માતાજીની દીવાબત્તીનો શણગાર કરી નાખ્યો. પપ્પા ખાવા બેઠા, પતી ગયો. તો ચલો કઈ જમી લઈએ. તો ચલો કઈ જમી લઈએ. લાયા છીએ આ તો મંચુરિયન અને ખાવાનું બનાવ્યું મમ્મી બીજું
કઢી ખીચડી.
કિંજલ કઢી ખીચડી બનાવી. અને આજે તો Manchurian sir, Manchurian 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 ખાઈ લઈએ મંચુરિયન.
તે તમારે કઢી ખીચડી નહીં ખાવાની?
કિંજલ તો ચાલુ કરી નાખી મને પૂછ્યા પહેલા, અને પાછી કોટાવાળી ચમચી લીધી છે ને, મન સાદી આલી, મન સાદી આલી ને કોટાવાળી ચમચીથી ખાય. જો કહો એ ખાઈ તારી હટી જા.
તો ગાઈસ, મેં તો મંચુરિયન ખાઈ લીધું અને આ એકલા બેઠા અહીં ખાવા. કેવું હા, ઠીક ઠાક.
મસ્ત મસ્ત.
તો ગાઈસ, હું તો ઉપર આવી, નવ વાગ્યા છે, સરા અગિયાર. ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય Dwarkadhish. Tata, bye bye, good night.